હાલો મિત્રો, તો આજે આપણે આ દવાના પપ છાંટીને ઉથલ મારીને આવી ગયા છે. તો આપણે આ પિસ્તાલીસ ને બે સુડતાલીસના પપ છાંટેલા છે. તો તમે જોઈ શકો છો માંડવીના બિયારણ કેવું છે અમારા વાળા ગિરનાર ચાર. તો આ દવા છાંટેલી છે, તો તમે જોઈ શકો છો મિત્રો, આ દવા છાંટે છે. હદવાન. તો તમે જોઈ શકો છો આ માંડવી દવા છાંટે છે મારા વાલા. તો લાઈક કમેન્ટ કરતા રહેજો, નવા હોય તો વિડીયોને લાઈક કમેન્ટ કરતા રહેજો મારા વાલા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો. ને આ માંડવી કેવી છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો મારા વાલા. આ ખેડૂતના દીકરાને ખબર હોય કે આ માંડવી કેવી છે મારા વાલા. તો તમે જોઈ શકો છો આ પિસ્તાલીસ દિવસની માંડવી છે મારા વાલા. દવાના પપ ખાલી થઈ ગયા છે, તો દવાના પપ ભરવાના છે. તો તમે જોઈ શકો છો કે અમારા. હેલો મિત્રો, કેમ છો? તો આજે આપણે વાડી આવ્યા છીએ દવા છાંટવા. તો તમે જોઈ શકો છો કે આ ટીપણા પાણીના ભર્યા છે અને આપણે પપ ભરવાના છે. તો આ પપ ભરાય છે, તમે જોઈ શકો છો કે આ પપ તૈયાર થાય છે ને આપણે આ માંડવીની માલિપા દવા છાંટવાની છે. અને તમે જોઈ શકો છો આ દવા આ માંડવી છે, આ ગિરનાર ચાર માંડવી વાવી છે અને આ માંડવી પિસ્તાલીસ દિવસની થઈ છે.
અને આપણે ખાતર નાખવાનું છે જીરો બાવન ચોત્રીસ.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ માંડવી છે અને આ માંડવી આપણે પિસ્તાલીસ દિવસની છે અત્યારે હાલમાં. આજનો દિવસ પિસ્તાલીસમો દિવસ છે. તો તમે જોઈ શકો છો આ માંડવી છે,
તું તારો એ એમ હું તને શું કહું છું,
તમે જોઈ શકો છો. અને આપણે તેમાં બિયારણ ગિરનાર ચાર વાવેલું છે. બધા મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો. અને ખેડૂત મિત્રો આ વિડીયો પૂરો જોજો મારા વાલા.
મેં નહીં, મેં શું કીધું ખબર?
તો તમે જોઈ શકો છો આ માંડવી છે અને આપણા દવાના પપ છાંટવાના છે.
આ બે મિનિટ.
તો અમારા ભાઈ થાકી ગયા છે પપ છાંટી છાંટી.
માણસો થાકી ગયા છે હો, હવે હાવ થાકી ગયા.
અને આ ભાઈ અમારા પપ ભરીને તૈયાર થઈ ગયા છે.
બેતાલીસ પંપ સાઈડ, બેતાલીસ પંપ સાઈડ.
અને આ દવા ભરવાની છે, આ બધી દવા છે. આ તમે જોઈ શકો છો કે આ માંડવીની માલિપા દવા છાંટવાની છે. દવા પણ પૂરી થઈ ગઈ છે અત્યારે છાંટી છાંટી. અને આ તમે જોઈ શકો છો અત્યારે આપણે આ દવા છાંટવાની છે.
દવા કી છે ઈ.
ના માંડવી ગિરનાર ચાર પિસ્તાલીસ દિવસની માંડવી થઈ ગઈ છે અને માંડવી આપણા કઠાડા મોઢે ભરવાની છે એવી આપણી આશા છે કે એટલી મહેનત કરી છે આ માંડવીની માલિપા. અને અત્યારે દવાનું કામ ચાલુ છે અને બે મજૂર રાખ્યા છે દવા છાંટવાના. આ અમારા ભાઈ હજી નવા નવા છે, એના કાંઈ બહુ ફાવતું નથી દવા છાંટવાનું, પણ અત્યારે મજૂર મળતા નથી હાલમાં, બહુ ખેતીકામમાં તેજી છે. અને અમારા ભાઈ ફૂલ પાયલોટ છે દવા છાંટવાના, તેને સારા પપ ભરતા આવડે છે દવાના. અને આ બે પપ છે, તમે જોઈ શકો છો. તો આપણે આજે દવા છાંટવાની છે મિત્રો, અને આપણે આવ્યા છીએ આજે દવા છાંટવા.
જવાનું તું ચાલ કે તારે
હાલો મિત્રો, આપણે દવાના પિસ્તાલીસ પંપ છાંટેલા છે અને અંદાજે પચાસ પંચાવન પંપ જોઈએ એવી આશા છે કે આ માંડવીની માલિપા પચાસ પંચાવન પંપ દવા છાંટવાની છે. તો થોડીક દવા થઈ રહી છે, તો આપણે આ દવા બનાવવાની છે. હજી આપણે આ દવા પૂરી થઈ ગઈ છે અને અત્યારે આ બાજીગરો તૈયાર થઈ ગયા છે દવાના પંપ ચડાવી. તમે જોઈ શકો છો. તો આપણે આ દવા છાંટવાની છે મારા વાલા. પિસ્તાલીસ પંપ છાંટી દીધા છે અને અંદાજે પચાસ પંચાવન પંપની જરૂર પડી છે આ માંડવીમાં. તો તમે જોઈ શકો છો મારા વાલા, આપણે આ બિયારણ વાવ્યું છે ગિરનાર ચાર. તો તમે જોઈ શકો છો આ બધા
રેડી છે, જવાનું
પપ લઈને તૈયાર થઈ ગયા છે. આ માંડવી આપણે ગિરનાર ચાર વાવેલી છે અને પિસ્તાલીસ દિવસની આ માંડવી છે.
એટલે ભાઈ
તમે જોઈ શકો છો
ઓલી લાંબી લવ ના તો અહીંથી બાકી
આ માંડવી છે
ગણ લે જા.
અને માંડવીમાં દવા છાંટવાનું કામ ચાલુ છે અને પિસ્તાલીસ પપ છાંટી દીધા છે અને અંદાજે પચાસ પંચાવન પપની
હું હાલ જોઉં છું.
તમે જોઈ શકો છો પપ દવાના ચાલુ થઈ ગયા છે. એક એક પપમાં ત્રણ વોળ લેવાય છે અને બીજા પપમાં ત્રણ વોળી, એટલે અંદાજે છ વોળું આપણે લેવાય. તો તમે જોઈ શકો છો આપણે આ માંડવી વાવી છે અને હાલમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા હો તો વિડીયોને નિહાળતા રહેજો મારા વાલા. લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેતા રહેજો, સપોર્ટ કરતા રહેજો મારા વાલા, સપોર્ટની જરૂર છે. તમે જોઈ શકો છો દવાના પંપ ચાલુ છે.
આવા પિસ્તાલીસ પપ છાંટી દીધા છે અને આ બે પપ જાય એટલે સુડતાલીસ પપ થાય. ના માંડવી તમે જોઈ શકો છો. ગિરનાર ચાર, ગિરનાર ચાર બીનું વાવેતર છે અને આ માંડવી માથોડા ઢગ તૈયાર કરવાની છે મારા વાલા. ત્યારે પાળા ઢગ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આ માંડવી ત્યારે દવાના પપ છાંટવાના ચાલુ છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો મારા વાલા. અંદાજે આપણે આ માંડવી અંદાજે તો સાત વીઘા જેવું છે. આ તમે જોઈ શકો છો માંડવી, આ પટ્ટો છે, આ શેઢાનો ભાગ આવી ગયો છે. તો મારા વાલા લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો. તો આ તમે જોઈ શકો છો માંડવી. તો આ દવા છાંટવાનું માંડવી છે મારા વાલા. અમારા ખેડૂતના દીકરાના પરસેવાની મહેનત મારા વાલા તમે જોઈ શકો છો કે આપણે આ દવાના પંપ ચાલુ છે અત્યારે. અને આ માંડવી તમે જોઈ શકો છો, આ માંડવી છે અત્યારે પિસ્તાલીસ દિવસની માંડવી થઈ ગઈ છે. અત્યારે પિસ્તાલીસમો દિવસ છે આ માંડવીનો, તમે જોઈ શકો છો. આટલી માંડવી થઈ છે મારા વાલા. તો આ માંડવી કેમ છે કોમેન્ટમાં જરીક જરૂર જરૂર જણાવજો. આ માંડવી કેવી સરસ મજાની છે તો તમારા કોમેન્ટમાં જણાવજો મારા વાલા. તમારા માંડવીનો વિચાર કેવો છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક કોમેન્ટ કરતા રહેજો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, સપોર્ટની જરૂર છે. આ માંડવી તમે જોઈ શકો છો કે આ માંડવી કેવી છે તો જરીક કોમેન્ટમાં જણાવી દેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો.